કાના?
નહીં મારા વીરા, આમાં જૂઠું બોલવાનું આવે જ નહીં મારા વીરા. જેનો ભાઈ અણધારી બળદેવ હોય એને જૂઠું બોલવાનું જ ન હોય ને મારા વીરા.
નહીં કનૈયા, તમે ગોળ ગોળ વાતો કરી અને જૂઠું બોલી રહ્યા છો મારા વીર. જે કાંઈ છે ને તે સત્ય કહો વીરા.
અરે મારા વીરા બળદેવ, એ કોઈ દુશ્મન નથી, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે મારા વીરા બળદેવ. જો સોંપવાની વાત કરો ને વીરા બળદેવ, તો તો કદાપી ન બને હો મારા વીરા.
હે ધીન તદિકા ધીન કરાય જોજે વારું, દરિયા કાંઠે વાહણ વાલા ઉધારે મારું. આજ માતા લાજ પિતા લાજ લાજે પરથા, સૌથી વધારે તારો હળધારી ભાઈ.
અરે વીરા, આપ કહો છો કે માતા લાજે પિતા લાજે લાજે મોસાળ, એથી વધારે લાજે મારો અણધારી બળદેવ. હે, આમાં માતા પિતાને લાજવાની ક્યાં વાત છે મારા વીરા? ભગવાન તો હંમેશા ભક્તને આધીન જ હોય મારા વીરા બળદેવ. મેં તમને પેલા પણ કીધું ને, કોઈ દુશ્મન નથી, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે ને જો સોંપવાની વાત કરો ને વીરા બળદેવ, એ તો કદાપી ન બને હો મારા વીરા.
અરે કનૈયા, તમે ભગવાન અને ભક્તની વાત કરી રહ્યા છો કાના. મેં ભગવાન પણ જોયા છે અને ભક્તને પણ જોઉં છું કાના. આ કયા ભગવાનનો એવો ભક્ત છે કે પોતાના ભગવાનને માર મારે છે વીરા?
અરે મારા વીરા, એ તો મારો લાડીલો પ્રેમીલા ભક્તને મારે દર્શન દેવામાં થોડોક વિલંબ થયો ને તો મારો ભક્ત ક્રોધાયમાન થઈ લાડોને જડજમણાની જાળી મારી છે મારા વીરા. એ કોઈ દુશ્મન નથી વીરા. જો આપને આપની તાકાત અજમાવી હોય ને મારા વીર, તો આપ આપની તાકાત અજમાવી શકો છો હો મારા વીરા બળદેવ.
અરે વીરા, તાકાત અજમાવવાની કોઈ વાત નથી કાના, પણ તમે જૂઠાણું ફેલાવી અને સત્યતાને છુપાવી રહ્યા છો કાના. તમે તમારા ભક્તના બી મારા દુશ્મનને મારા હાથે સોંપો કાના, એમાં જ તમારી અને તમારા ભક્તના બી મારા દુશ્મનની ભલાઈ છે કાના.
અરે મારા વીરા બળદેવ, મારા ભક્ત તો મને મારા પ્રાણ કરતા પણ વાલા છે મારા વીરા. જો આપને આપની તાકાત અજમાવી હોય ને તો આપ અજમાવી શકો છો હો વીરા.
હે બરદો બળિયો કેવાય, બરદો બંગારી કેવાય, કાના હાર ચલાવું મારા હાથથી રે.
કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, આજે મોરલી વગાડું મારા મુખથી રે.
આજે આકાશ પાતાળ વાલા ભેગા રે કરું.
આજે આકાશ પાતાળ વિના જુદા રે રાખું.
ધરતી એવી ધરધડાવું, ધરતી એવી ધરધડાવું, આજે આકાશ પાતાળ વાલા ભેગા રે કરું.
કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, આજે મોરલી વગાડું મારા મુખથી રે.
આજે ચાંદાને સૂરજ કાના ભેગા રે કરું.
આજે ચાંદો સૂરજ વિના જુદા રે રાખું.
આકાશે અંગારા વરસાવું, આકાશે અંગારા વરસાવું, આજે ચાંદાને સૂરજ કાના ભેગા રે કરું.
કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ દયાળુ કહેવાય.
આજે મોરલી વગાડું મારા મુખથી રે.
હે આજે નૌકા ધરતી સમુદ્ર ભેગા રે કરું,
આજે નવખંડ સમુદ્ર વિલા જુદા રે રાખું.
આ પૃથ્વી પ્રલયમાં પલટાવું, પૃથ્વી પ્રલયમાં પલટાવું. આજે નવખંડ ધરતી સમુદ્ર ભેગા રે કરું.
એ કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, આજે મોરલી વગાડું મારા મુખથી રે.
અરે કનૈયા, આજની રમતમાં તમારો વિજય અને મારો પરાજય થયો છે કાના.
હા મારા વીરા, હા મારા વીરા, જો આજની રમતમાં તમારા નાના બંધુ કૃષ્ણનો વિજય થયો હોય ને મારા વીરા, તો મારે એક નાનકડા વચનની જરૂર છે. આપ વચન આપો તો વચન થકી વાત કરું વીરા બળદેવ.
અરે વીરા, અરે ભાઈ ભાઈ માં તો વાતું હોય, વધીને થોડો વાત હોય હે કાના.
હા મારા વીરા, હું જાણું છું કે ભાઈ ભાઈમાં વાદ હોય, વચન ક્યારેય ન હોય મારા વીરા બળદેવ. પરંતુ જ્યારે સમય એવો આવે ને ત્યારે ભાઈ ભાઈમાં પણ વચન માંગવા પડે વીરા બળદેવ. જો આજની રમતમાં તમારા નાના બંધુ કૃષ્ણનો વિજય થયો હોય ને મારા વીર, તો મારે એક નાનકડા વચનની જરૂર છે. આપ વચન આપો ને તો હું વચન થકી વાત કરું વીરા બળદેવ.
હા કનૈયા, આજની રમતમાં ખરેખર તમારો વિજય થયો છે અને મારો પરાજય થયો છે કાના. અને જો તમે વચનની વાત કરો છો ને કનૈયા, તો લો તમને તમારા મોટા ભાઈ બળદેવનું હાથો હાથનું વચન છે કાના.
હા મારા વીરા, તો સાંભળો વીર, કે મૃત્યુ લોકની અંદર, અરે મૃત્યુ લોકની અંદર પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે આપને પુત્ર તરીકે અવતાર ધારણ કરવાનો છે મારા વીરા બળદેવ.
કહો કનૈયા. અરે આજે કુવામાં ઉતારી વીરા તમે વરત મજા,
કે આજે કુવામાં એ ઉતારી વીરા વરત નથી રે વજા.
દગો તમે દીધો મારા વીર, દગો તમે દીધો મારી જાય વીર, કુવામાં ઉતારી વીરા તમે વરત મજા.
એ દગો નથી દીધો મોટા પાયા, દગો નથી દીધો મોટા પાય, કુવામાં એ ઉતારી વીરા વરત નથી રે વજા.
આજે આવી રે ખબરું હોત કાના વચન દે, વચને બાંધો મારા વીર, વચને બાંધો મારી જાય વીર, આવી રે ખબરું હોત કાના વચન દે. આજે કરું આવું રે કાના મને ગમતું નથી,
આજે એ જાવું રે વીરનાથ ગમતું નથી.
મારી સાથે આવો મારા વીર, મારી સાથે આવો બાળી જાય વીર, એકલું જાવું રે કાના મન ગમતું નથી.
કે સાથે આવે નાને રોયા વીર, સાથે આવે નાને રોયા વીર, એકલડું એ જાવું રે વીર લાન ગમતું નથી. વીર, આપના અવતારની તૈયારી થઈ ગઈ છે વીરા બળદેવ. સોનાની દ્વારિકા છોડવાનો સમય આવી ગયો મારા વીર. માતા પિતા છોડવાનો સમય આવી ગયો મારા વીરા. વીરા, બેની બા સુભદ્રાને છોડવાનો સમય આવી ગયો મારા વીર. વીર, હડકેલા હથિયાર છોડી દો મારા વીરા. આપના અવતારની તૈયારી થઈ ગઈ છે વીરા બળદેવ. આપ અવતાર ધારણ કરવાની તૈયારી કરો વીરા બળદેવ.
અરે કનૈયા,
હા વીર.
સોનાની દ્વારકા છોડવાની વાત લાલચ આપી રહ્યો છે કાના. કદાચ કહેતો હોય ને કાના, સોનાની દ્વારકા અત્યારે ઠોકર મારીને નીકળી જાવ કાના, પણ તું જનેતાને છોડવાની વાત કરી રહ્યો છે કાના. જે જનેતાનો ખોળો ખૂંદીને મોટા થયા છે, તું એ માને છોડવાની વાત કરી રહ્યો છે કાના.
હા મારા વીરા બળદેવ.
અરે કનૈયા, બેની બા સુભદ્રાને તું છોડવાની વાત કરી રહ્યો છે કનૈયા.
હા વીર.
બેની બા સુભદ્રાને રાખડીના કોડ પણ બાકી છે કાના. જ્યારે બેની બા આપને મળે છે ને કાના, ત્યારે મારો વીર મારો વીર કરીને ભેટી પડે, તું એ બેની બાને છોડવાની વાત કરી રહ્યો છે કનૈયા.
અરે મારા વીરા બળદેવ, શા માટે આટલો બધો કલ્પાંત કરો છો વીર? અરે વીરા, અરે આપણે મૃત્યુ લોકના સામાન્ય વ્યક્તિ નથી મારા વીરા કે આટલો બધો કલ્પાંત કરો છો વીર. આપણે તો દેવ છીએ અને દેવની આંખમાં ક્યારે આંસુડા ન હોય મારા વીરા. અરે વીર, આપ તો પૃથ્વીને ઝીલનારા છો, આપ તો શેષાઈનો અવતાર છો, આપ તો મારા અણધારી બળદેવ છો. હે વીરા, આપ કહો છો કે બેનીબા સુભદ્રાને રાખડીના કોડ બાકી છે, પરંતુ મારા વીરા તમે એ નહીં જાણતા હોય કે જે બેનને ભાઈ નહીં હોય ને એની વેદના તમને નો ખબર હોય. એ તો દ્વારકાનો કાળિયો ઠાકર જાણે મારા વીરા, દ્વારકાનો કાળિયો ઠાકર જાણે વીર. વીરા, બેનીબા સગુણાને બાળી જાય વીર નથી મારા વીરા. માતા મિનળદેને ખોળાનો ખૂંદે એવું કોઈ નથી વીરા. અરે પિતા અજમલજીને ઘોડાની અસવારી કરે તેવું કોઈ નથી મારા વીર. અરે વીરા, પોકરણ ગઢમાં રૂડા રાજ કરશું મારા વીરા. માતા મિનળદેનો ખોળો ખૂંદશું, પિતા અજમલજીના ઘોડાની અસવારી કરશું મારા વીર. બેની બા સગુણાના બાળી જાયા વીર બનશું વીરા. હું રાજા અજમલને વચન આપી ચૂક્યો છું મારા વીર. આપ હઠ ન કરો, મારી સાથે આપ પણ અવતાર ધારણ કરવાની તૈયારી કરો વીર બળદેવ.
અરે કનૈયા, જગત તને કપટી કપટી કહે ને કાના, ત્યારે હું ક્રોધાયમાન થઈને તમારી સાઈડ લઉં છું કાના. અને અયોધ્યાની અંદર કનૈયા, હું તમને ઓળખું છું કાના. જગત તમને કપટી કહે છે તે ખોટું નથી કાના. તું કપટી છે કનૈયા. અયોધ્યાની અંદર એક પિતાજીના વચનને ખાતર તું અયોધ્યામાં કનૈયા વનવાસ ભોગવવા નીકળ્યો હતો, ત્યારે તું તારા વીરાને ભૂલી ગયો હતો કાના. આજે પણ તું એ જ કરીશ કાના, આજે પણ તું એ જ કરીશ.
નહીં મારા વીર. વીરા, આપ મારી સાથે જ છો. આપ મારા મોટા ભાઈ વિરમદેવ તરીકે અવતાર ધારણ કરજો વીર. આપના અવતારની તૈયારી થઈ ગઈ છે વીરા, હઠ ન કરો, આપ અવતાર ધારણ કરવાની તૈયારી કરો.
હરે આજે પિતા રે વાસુદેવ હવે માર છોડી રે દેવા.
કે આજે માતા રે એ દેવકીજી વીરા હવે છોડવા છે.
માર પિતા અજમલ બાળ, માર પિતા અજમલ બાળ, પિતા રે વાસુદેવ કાના માર છોડી રે દેવા.
કે થાસુ આપણે મીનુર તેના જોને બાલ, થાસુ આપણે મીનુર તેના જોને બાલ, માતા રે એ દેવકીજી વીરા મેં તો છોડી રે દીધા.
રાજે બેટી રે સુભદ્રા કાના માર છોડી રે દેવા.
કે થાસુ આપણે રાજા લક્ષ્મીના વીર, થાસુ આપણે સગુણાના વીર બેની રે એ સુભદ્રા હવે મેં તો છોડી રે દીધા.
રાજે વીરા રે કૃષ્ણ દેવ હવે માર છોડી રે દેવા.
કે આજે વીરા રે એ બળભદ્ર હવે માર છોડી રે દેવા.
થાઉ માર રામો દેવના વીર, થાઉ માર રામો દેવના વીર, વીરા રે કૃષ્ણ દેવ હવે માર છોડી રે દેવા.
કે થાઉ માર વીરો તેના જોડે વીર, થાઉ માર વીરો તેના જોડે વીર, વીરા રે એ બળભદ્ર હવે મેં તો છોડી રે દીધા.
રાજે હર કે હથિયાર કાના માર છોડી રે દેવા.
કે આજ મધુરી હે મુરલી રે વીરા માર છોડવી જોશે.
લેવો માર ભમર ભાલા જોડે હાથ, લેવો માર ભમર ભાલો જોડે હાથ, હર કે હથિયાર કાના મેં છોડી રે દીધા.
હે લીધો મેં તો ભમર વાલો જોને હાથ, લીધો મેં તો ભમર વાલો જોને હાથ, મધુરી હે મુરલી રે વીરા મેં તો છોડી રે વીરા, આપના અવતારની તૈયારી થઈ ગઈ છે, આપ અવતાર ધારણ કરો. હું મારા લાડીલા પ્રેમીલા ભક્તને મળી હું પણ મારા અવતારના સમયે અવશ્ય અવતાર ધારણ કરીશ વીર.
જેવી તમારી આજ્ઞા વીરા.
હે કૃષ્ણને બળદેવ દોડી દોડી વહેલી ટોટ જો આવી રહ્યો મારા ગામડે બોગડે. હે કરુણા ગોવણ તું છે મારો વીર જો, માર્ગડો બતાવો પોકરણ શહેરનો, એવું માર્ગડો બતાવો પોકરણ શહેરનો. બનીને 5 વર્ષના બાળ જાઉં મારે અજમલ ઘેરે અવતાર.
બનીને 5 વર્ષના બાળ, હાલો કાના અજમલ ઘેર અવતાર.
જાઉં મારે મીનળ દેના બાળ, જાઉં મારે અજમલ ઘેરે અવતાર.
બનીને 5 વર્ષના બાળ, હાલો હાલો અજમલ ઘેર અવતાર.
પિતા મારા યજમાનજી કહેવાય, જાઉં મારે અજમલ ઘેરે અવતાર.
હે માતા મારા મીનળ કહેવાય, બેની મારી સગુણા કહેવાય, વીરો મારો રામદેવ કહેવાય, હાલો હાલો અજમલ ઘેર અવતાર.
બનીને 5 વર્ષના બાળ જાઉં મારે અજમલ ઘેર અવતાર.
કરજો વીરા ભૈરવનો સહાર, હાલો જાઉં અજમલ ઘેર અવતાર.
હે કરવો મારે ભૈરવનો સહાર, જાઉં મારે અજમલ ઘેર અવતાર.
કરજો વીરા ભક્તોનો ઉદ્ધાર, હાલો વીરા અજમલ ઘેર અવતાર.